તો સુરેન્દ્રનગરના લીંબડી અમદાવાદ હાઈવે પર ટ્રિપલ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થઈ ગયું. ટ્રેલર, ટ્રક અને પિકઅપ વાહન વચ્ચે રાળોલ ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને લઈને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડાયો. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, સતત અકસ્માતો થઈ રહ્યા છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં અકસ્માતોની જાણે વણઝાર સર્જાતી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લીંબડી અમદાવાદ હાઈવે અકસ્માતનું એપિક સેન્ટર બની ગયું હોય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. આજે પણ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે ઉપર ત્રિપલ અકસ્માત સર્જાયો છે, જેમાં એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજવા પામ્યું છે. ટ્રેલર, પિકઅપ કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના રડોળ ગામના પાટિયા નજીક આ પ્રકારનો અકસ્માત સર્જાતા હાલમાં હાઈવે પણ પ્રભાવિત બની ગયો છે. જોકે આ બાબતની જાણકારી લીંબડી પોલીસને થતા તાત્કાલિકપણે લીંબડી પોલીસ ત્યાં દોડી ગઈ છે અને જે મૃતક છે તેની ડેડ બોડીને પીએમ માટે સુરેન્દ્રનગરની લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જે અકસ્માતો સર્જાયેલા વાહનો છે તે સાઈડમાં લઈ અને વાહનો ખુલ્લો થાય હાઈવે તે પ્રકારના પ્રયાસો પણ હાલ હાથ ધરવામાં આવ્યા છે. જિલ્લામાં રોજ એક અકસ્માતમાં એક યુવકનું મોત થતું હોય તે પ્રકારનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે અને સુરેન્દ્રનગર જિલ્લો જાણે અકસ્માતનું હબ બની ગયું હોય તેવું પણ લાગી રહ્યું છે. સૌથી અકસ્માતો લીંબડી અમદાવાદ હાઈવે ઉપર સર્જાઈ રહ્યા છે, ત્યારે આજે પણ ત્રિપલ અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે મોત થતા ચકચાર મચી જવા પામી છે. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.